porbandar જિલ્લામાં છેલ્લા 2 વર્ષમાં 66 સગીર યુવતીઓ ગર્ભવતી બનવાનો ચોંકાવનારો આંકડો સામે આવ્યો છે, જેમાં બાળ લગ્ન અને પ્રેમ લગ્નના કારણે સગીર યુવતીઓ ગર્ભવતી બનતી હોવાનું સામે આવી રહ્યું છે. porbandar જિલ્લામાં નોંધાયેલ ગર્ભવતી સગીર યુવતીઓમાંથી મોટા ભાગની પરપ્રાંતીય મજૂર પરિવારની યુવતીઓ હોવાનું સામે આવ્યું છે. ગુજરાત રાજ્ય દ્વારા બાળલગ્ન અટકાવવા માટે ખાસ વિભાગ કાર્યરત છે, ત્યારે બાળલગ્ન અટકાવવા તેમજ મહિલાઓના સર્વાંગી વિકાસ માટે આ વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવે છે, પરંતુ રાજ્યમાં ક્યાંય ને ક્યાંય બાળલગ્ન થઈ રહ્યા હોવાનું ખુલ્લું છે. porbandar જિલ્લામાં પણ સગીર યુવતીઓ ગર્ભવતી બની હોવાના આંકડા સામે આવ્યા છે. ત્યારે porbandar જિલ્લામાં 2 વર્ષમાં સગીર વયની 66 યુવતીઓ ગર્ભવતી બની હોવાના ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે, જેમાં porbandar તાલુકામાં 40 સગીર યુવતી, રાણવાવ તાલુકામાં 15 સગીર યુવતી અને કુતિયાણા તાલુકામાં 11 સગીર યુવતીઓ ગર્ભવતી બની હોવાનું સામે આવ્યું છે. આ ગર્ભવતી 66 યુવતીમાંથી 14 વર્ષની 2 યુવતી, 15 વર્ષની 4 યુવતી, 16 વર્ષની 18 યુવતીઓ અને 17 વર્ષની 42 યુવતીઓ ગર્ભવતી બની હોવાના આંકડા જાહેર કરવામાં આવ્યા છે. પોરબંદરના આરોગ્ય વિભાગ અધિકારીએ જણાવ્યું હતું કે તમામ ગર્ભવતી સગીર યુવતીમાંથી મોટાભાગની પરપ્રાંતીય પરિવારની યુવતીઓ છે, તેમજ આ યુવતીઓ બાળ લગ્ન તેમજ પ્રેમ લગ્ન થયા હોવાનું પણ જાણવા મળ્યું છે. પોરબંદરમાં 2 વર્ષમાં 66 સગીર ગર્ભવતી યુવતીને તમામ આરોગ્યની સુવિધા આપવામાં આવે છે. ડોક્ટર દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું કે સગીર વયની ગર્ભાવસ્થામાં તકલીફ થાય, સગીર વયની યુવતીઓ હોય તે બાળક કેમ સાચવવું એ પણ ખબર ના હોય, લોહીના ટકા પણ ઓછા હોય. જો સગીર વયની યુવતીઓના ગર્ભવતી થતા અટકાવ માટે સારી શિક્ષા જરૂરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, porbandar.